દ્વારકામાં CBIએ દરોડા પાડ્યા છે. EPFO ઓફિસમાં દરોડા પાડવામાં આવ્યા છે. દરોડા પાડી અને લાંચ લેતા અધિકારીને ઝડપી પાડવામાં આવ્યા છે. અધિકારીએ 1.10 લાખની લાંચ માંગી હતી. એન.સી. નથવાણી લાંચ લેતા ઝડપાયા છે. વચેટિયા એચ.કે. ભાયાણી પણ લાંચ લેતા ઝડપાયા છે.
દેવભૂમિ જિલ્લાના સુરજકરાડી ગામ છે, ત્યાં હાલમાં જે એક CBI દ્વારા રેડ કરવામાં આવી છે અને એચ.કે. ભાયાણી તેમજ જય ભાયાણી પિતા પુત્રનું હાલમાં જે નામ ખુલી રહ્યું છે. મારી પાછળના જે દ્રશ્યો બતાડીશ આપને કે જે ઓખા મરીન જે છે એ પોલીસ ચોકી છે એ મીઠાપુરમાં આવેલી છે. ટાટા કંપનીની અંડરમાં આ પોલીસ ચોકી આવી છે. હાલમાં પિતા પુત્ર જે છે એમને બંનેની CBI દ્વારા આ ચોકીની અંદર પૂછપરછ સદતન ચાલી રહી છે. હું આપને દ્રશ્યો દેખાડવા માગીશ કે હાલમાં સંદેશ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી હાલમાં જે આ દ્રશ્યો છે અને જે અંદાજિત જે કોઈ એવો મામલો છે ફંડિંગનો કે કોઈ એવો સામે આવી રહ્યું છે અને જ્યાં ક્યાંક ને ક્યાંક જે કરપ્શન થતું હોય તો આજે CBI દ્વારા અહીં રેડ પાડવામાં આવી છે. અનિલાલ, SandeshNews, દ્વારકા.
તો અધિકારીએ 1.10 લાખની લાંચ માંગવાની જે બાબત સામે આવી હતી ત્યારે દ્વારકામાં CBIએ દરોડા પાડ્યા છે અને ત્યાં બે અધિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. સાથે જ અધિકારીના લાંચિયા એટલે કે વચેટિયાને પણ ઝડપી પાડવામાં આવ્યો છે.